બટરફ્લાય સંઘર્ષ. એક માણસને પતંગિયાનો કેસૂડો મળ્યો અને એક દિવસ નાનકડું ઉદ્ઘાટન કર્યું. તે પતંગિયાને ઘણા કલાકો સુધી બેસીને જોતો રહ્યો અને તે પતંગિયાને નાનકડા છિદ્રમાંથી બહાર કાઢવા માટે સંઘર્ષ કરી રહ્યો હતો, ત્યાં સુધી કે જે અચાનક કોઈ પતંગ પ્રગતિ કરવાનું બંધ ન કરે અને એવું લાગે કે અટવાઈ ગયું છે. તેથી તે માણસે પતંગિયાને મદદ કરવાનું નક્કી કર્યું. તેણે કાતરની એક ઝોળી લીધી અને કેસૂડાનો બાકીનો ભાગ કાઢી નાખ્યો અને એ પછી પતંગિયાને સહેલાઈથી બહાર. જોકે તેનું શરીર સૂજી ગયું હતું અને નાની ચીરી નાખેલી પાંખો હતી, તે માણસને તેના વિશે કશું જ વિચાર નહીં આવ્યો અને પતંગિયાને ટેકો આપવા માટે પાંખો મોટી થાય તેની રાહ જોતો જોતો ત્યાં ત્યાં જ બેસી રહ્યો. પરંતુ એવું ન ન થયું. પતંગિયું પોતાનું બાકીનું જીવન ઉડવામાં અસમર્થ નાની પાંખો અને સૂજેલા શરીર સાથે સામતેમાં આંટા મારવાનું વિતાવ્યું. માણસનું હૃદય માળું હોવા છતાં તે સમજી શક્યો ન હતો કે મર્યાદિત કસોટા પતંગિયાના નાના ઉદ્ઘાટનને પોતાના મેળવવા માટે જરૂરી સંઘર્ષ. પતંગિયાના શરીરમાંથી પાંખો પ્રવાહી ભરવાની ઈશ્વરની રીત એક કેસૂડાની બહાર નીકળી જાય છે પછી પોતાના ઉડાન માટે તે તૈયાર કરવા માટે. નૈતિક જીવનમાં આપણા સંઘર્ષો આપણી શક્તિઓનો વિકાસ કરે છે. સંઘર્ષ આપણને ક્યારેય વિકાસ કરતા નથી અને ક્યારેય મજબૂત થતા નથી. તે આપણા માટે અગત્યનું છે કે આપણે આપણી જાતે જ પડકારોનો સામનો કરીએ અને અન્યની મદદ પર આધાર ન રાખવો જોઈએ. અગર આપકો ये वीडियो अच्छी लगे तो लाइक, शेयर, सब्सक्राइब ज़रूर करें.